નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ દસ બેઝિક ગણિત ચેપ્ટર બે બહુપદીઓમાંથી ખરા ખોટા પ્રશ્નોની સરળ ભાષામાં સમજૂતી મેળવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો બોર્ડ પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વનો છે, એટલે અંત સુધી જરૂર જોતા રહેશો. વિદ્યાર્થી મિત્રો, bahupadiyo પ્રકરણમાંથી ખરા ખોટાના પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. જો તમે કોન્સેપ્ટ ક્લિયર રાખશો તો આ પ્રશ્નો ખૂબ સરળ છે અને પૂરા ગુણ મેળવી શકાય. ખરા ખોટાના પ્રશ્નમાં ફક્ત જવાબ નહીં પણ કોન્સેપ્ટ સમજવું ખૂબ જ જરૂરી છે. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે કે જેમાં જેના શૂન્યોનો સરવાળો માઇનસ ચાર અને ગુણાકાર ત્રણ હોય તેવી દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ મળે. તો આ વિધાન ખરું છે. આપણે એનો કોન્સેપ્ટ સમજીએ. અહીં તમને શૂન્યનો સરવાળો આપેલ છે માઇનસ ચાર. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા, તેની કિંમત છે માઇનસ ચાર અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, તેની કિંમત છે ત્રણ. હવે જો આપણી પાસે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર હોય તો તેની મદદથી દ્વિઘાત બહુપદી શોધવાનું આપણું સૂત્ર છે એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં alpha plus beta into x plus alpha into beta. એમાં આપણે આપેલ કિંમતો મૂકીએ અને સાદુરૂપ આપીએ તો આપણને બહુપદી મળે છે એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ. એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખરું છે. આગળ વિધાન નંબર બે કે જેમાં એક બહુપદી આપેલ છે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ દસ એક્સ વત્તા સોળના શૂન્યોની સંખ્યા ત્રણ છે. તો આ વિધાન ખોટું છે. અહીં દ્વિઘાત બહુપદી છે. દ્વિઘાત બહુપદીના આપણે અહીં શૂન્ય શોધીએ તો અહીં એક્સનો વર્ગ માઇનસ દસ એક્સ વત્તા સોળ, સોળના આપણે એવા ભાગ પાડીશું કે માઇનસ દસ આવે અને એને આધારે એના શૂન્યો આપણે શોધીએ. એક્સ માઇનસ આઠ અને એક્સ માઇનસ બે એના અવયવો છે. એની મદદથી જો આપણે શૂન્ય શોધીએ તો આપણું એક શૂન્ય આવશે આઠ ને બીજું શૂન્ય આવશે બે, એટલે ટૂંકમાં અહીં આપણને બે શૂન્યો મળે છે. એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખોટું છે. મિત્રો, બીજું એક શોર્ટ પોઈન્ટ યાદ રાખશો કે દ્વિઘાત બહુપદી છે તો એની મહત્તમ ઘાત બે છે, તો એને વધુમાં વધુ બે જ શૂન્ય હોય છે, ત્રણ શૂન્ય હોતા નથી. મિત્રો, આ રીતે આપણે બહુપદીઓમાં જે ખરા ખોટાની સમજૂતી મેળવી રહ્યા છે તેમાં ખૂબ જ જરૂરી છે કે તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. આગળ વધીશું. વિધાન નંબર ત્રણ કે જો કોઈ બહુપદીનો આલેખ એક્સ અક્ષને ફક્ત એક જ બિંદુમાં છેદે તો તે બહુપદી દ્વિઘાત બહુપદી ન હોઈ શકે. તો આ વિધાન ખોટું છે, કારણ કે દ્વિઘાત બહુપદી હોય, ઉદાહરણ તરીકે અહીંયા એક દ્વિઘાત બહુપદી આપણે લઈએ એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા એક, તો એનો આલેખ એક્સ અક્ષને ફક્ત એક જ બિંદુમાં છેદે છે, એટલે કહી શકીએ કે આપણે આ વિધાન ખોટું છે. આગળ વધીએ. વિધાન નંબર ચાર, બે એ પી ઓફ એક્સ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ વત્તા આઠનું એક શૂન્ય છે. અહીં એક્સ ચલવાળી એક બહુપદી આપેલ છે અને એનું શૂન્ય આપેલ છે બે, તો આ વિધાન ખરું છે. એનો કોન્સેપ્ટ સમજીએ, એટલે કે કેમ આ વિધાન ખરું છે? તો આપણને બહુપદી આપેલ છે, એ બહુપદીમાં આપણે ચલ એક્સની જગ્યાએ બે મૂકીશું, એટલે બેની બે ઘાત, અહીંયા છ ગુણ્યા બે વત્તા આઠ, તો સાદુરૂપ આપતા આપણને જવાબમાં મળે છે ઝીરો, એટલે પી ઓફ બેની કિંમત આપણને ઝીરો મળે છે. માટે આપણે કહી શકીએ કે બે એ પી ઓફ એક્સ એટલે કે એક્સ ચલવાળી બહુપદીનું શૂન્ય છે. આગળ વધીએ. વિધાન નંબર પાંચ, ત્રણ એ પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ અગિયાર એક્સ વત્તા કેનું એક શૂન્ય હોય તો કે બરાબર ચોવીસ. આ વિધાન ખરું છે. અહીં ત્રણ એ આપેલ બહુપદીનું શૂન્ય છે, એટલે આપણે એક્સની જગ્યાએ ત્રણ મૂકીશું અને બહુપદીની કિંમત ઝીરો લઈશું, એટલે પી ઓફ ત્રણ બરાબર ઝીરો. હવે જ્યાં એક્સ છે તો આપણી બહુપદી છે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ અગિયાર એક્સ વત્તા કે, તો આપણે એક્સનો વર્ગ માઇનસ અગિયાર એક્સ વત્તા કે બરાબર ઝીરોમાં એક્સની જગ્યાએ આપણે ત્રણ મૂકીએ તો ત્રણનો વર્ગ માઇનસ અગિયાર કૌંસમાં ત્રણ વત્તા કે બરાબર ઝીરો. ત્રણનો વર્ગ થશે નવ, અગિયાર તાલી તેત્રીસ વત્તા કે બરાબર ઝીરો. સાદુરૂપ આપીએ, નવમાંથી તેત્રીસ બાદ કરીશું તો માઇનસ ચોવીસ વધશે વત્તા કે બરાબર ઝીરો. હવે માઇનસ ચોવીસને આપણે જમણી તરફ લઈ જઈશું તો કેની કિંમત પ્લસ ચોવીસ આવે છે, એટલે આપણે કહી શકીએ કે આ વિધાન ખરું છે. આમ મિત્રો, આ રીતે આપણે ચેપ્ટર બે બહુપદીઓના ખરા ખોટાના પ્રશ્નો સમજ્યા. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો એને લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વધુ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.